મિત્રો, પૂગ્યા હે વાડીના. જો આંબામાં કેરીઓ તમને દેખાડું.
કેરી આલે ભાઈબંધ.
એક અહીંયા રે મલક, જ્યાં બધે રમે છે, જ્યાં લંગુરિયા ફંગુરિયા. અમે હે ને અહીં બેઠા છે, વાતો ફાંકા મારી છે, જોઈ ગયું હું રમી.
તો મિત્રો, અટાણા અમે બધે જાય છે ભાણવડ, કેમ કે જ્યાં ટીવી દેવાની છે. પાછળ જો ગાડી.
અત્યારે હું ક્યાં આવ્યો ખબર? કાકનવાડી આવ્યો હું. જો અહીં આવ્યો, તમને દેખાડું. ઘણી પેલી એમ તો પાણીની. એ દ્વારકાધીશ બધાને મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. હું ને મારો જે આ મિત્રો અમે હે ને અમારા ભાણવડવાડી છે ને ત્યાં જવું છે, ત્યાં આપણે કેરીઓ તોડવા જાય છે. કેરીઓ હમણાં મલકની આવી છે ને આપણે કેટલો ટાઈમ છે પાછા ત્યાં ગયા નથી. ત્યાં આપણે હે ને બાસકી લઈ જાય છે, બંને તો આખી ભરી જ લેવી છે કેરીઓની. હાલો, ત્યાં જઈને તમને મળીએ. કેમ બાકી મિત્રો, હરિયાળી કેમ છે રસ્તામાં? હરિયાળી તમે ક્યાંય જોઈ કે નહીં? કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. બહુ અવાજ તમને નહીં આવે, કેમ કે ગાડીમાં પવન ને લાગે ને એટલે બહુ અવાજ નહીં આવે. આપણી પાસે માઇકમાં નથી, હાલ્યા રાખે, આમાં કંઈ ના હોય. મિત્રો, પૂગ્યા હે વાડીના. જો આંબામાં કેરીઓ તમને દેખાડું.
કેરી આલે ભાઈબંધ.
એક અહીંયા રે મલક, અહીંયા રે, જો એલા હાથમાં રે. જો કેવડી કેરી છે.
આલે બીજી, ત્રીજી.
મને કેરી દેખાડવા દે બધાને કેવી છે. જો.
આલે આલે.
જો ઝૂમ કરીને દેખાડું તમને.
આ ઉતારીને પછી દેખાડીએ ભાઈ.
અમે કેરીઓ તો એટલે મિત્રો ભાઈ તમને દેખાડું કેટલીક તોડી કેરી. જો આપણે એટલી ઉતારી છે ને જામ બાસ્કીમ થોડી છે, દેખાડું તમને, દેખાય. પછી હજી છે ને આપણે અમે 5% એ કેરી ઉતારી છે અને આપણે આ જ આખું આખું આંબો સાફ જ કરી નાખવાનું છે. આખી જા બાસકી ભરી લેવી છે, ભરે ને તો. બીજે અમૃત છે મલક.
તો આપણે કેરીઓ લઈને હવે ઘર બાજુ પણ નીકળી ગયા છે. જો આની બધી આપણે કેટલું ત્યાં બાસ્કો ભર્યું છે. હાલો તો હવે તમને ઘરે જઈને મળીએ બીજું.
The next day.
મિત્રો, ઉગ્યો હે બીજો દિવસ ને વાગ્યા હે રૂંટાના કેટલા વાગ્યા? 100 વાગ્યા હે. ને અમે ક્રિકેટ રમવા આવી ગયા હે.
100 વાગ્યા?
તો જો ઘડી તો ફોન ખોલીને જો દેખાડો.
ના ભાઈ ના, સાડા પાંચ. ફોન જ નથી.
જ્યાં બધે રમે છે, જ્યાં લંગુરિયા ફંગુરિયા. અમે હે ને અહીં બેઠા હે, વાતો ફાંકા મારી હે, જોઈ ગયું હું રમે કેમ તમે મોબાઈલમાં જો કેટલા વાગ્યા તને દેખાડતા.
મોબાઈલ નથી યાર.
મોબાઈલ લે કોઈ દી તમારા પાસે ટાણે ના હોય. આ હું તમે કરી લેહો? આવા કંઈક પ્લેયર હે મિત્રો, લંગુરિયા જવા બેટ્સમેન તમે જાય આમ બે જ છે અહીંયા. બાકી જો એટલે બધા પાઠા જેવા પ્લેયર હોય જતા લંગુરિયા સડા બંડા પહેરી રખડીને આ બરમુડા આ સડાને ઘેરે પહેરવાની વસ્તુ છે મિત્રો. આ તું સડી છે પહેરીને ધીડી આવી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો, અટાણામાં બધે જાય છે ભાણવડ, કેમ કે આ ટીવી દેવાની છે. પાછળ જો ગાડી, આ ગાડીને આ બધું રિપેરિંગ કરાવવાના હતી. આગળ જાય, હાલો ભાણવડ હવે ત્યાં જઈને મળી. બાકી નીતિનભાઈ આપણે ગાડીમાં વ્યસ્ત હે ભાઈ, ડબલ ડબલ ગાડી હાલે ને ટીવી વચ્ચે હે ને એટલે.
મિત્રો, આપણે ભાણવડ થોડુંક કામ હતું એ થઈ ગયું છે અને આપણે ભાણવડ વાડી છે ને ત્યાં જવું છે, કેમ કે આપણે સાલપત્રી ત્યાં પડી છે. આપણે શેણા કાઢ્યા હતા ને તે શેણા ઢેગલો એમાં કર્યો તો તે તો સાલપત્રી ને ત્યાં પડી છે, ત્યારે લઈ જાવી છે. હાલો ત્યાં વાડી જઈને તમને મળી. મિત્રો, આવી ગયા આપણે વાડી. એ કેરીઓ આકડે આવી છે. અમે આગળ જોઈને કેરીઓ તોડવા આવ્યા હતા. ભાઈ, આપણે કેરી તોડવા નથી જાય, સાલપત્રી પડી છે એવડી બધી મોટી છે, આ લઈ જવાની છે હવે. હાલો તો લઈ લે બીજું હું ભાગી ઘેરે, મોડું થઈ ગયું. મિત્રો, બીજો દિવસ ઉગ્યો હોય ને અત્યારે હું ક્યાં આવ્યો ખબર? કાકનવાડી આવ્યો હું. જો અહીંયા આવ્યો તમને દેખાડું. ઘણી ભેલી એમ તો પાણીની આટા જમે કઈ તરફ ખાઈ જા રે એમલી જમું એટલે બે બેઠા ઝાડવા પવા આવ્યા તમે રખડી આવી. આપણે ખીસો ભરી લીધો કાતરાનો. મિત્રો, વાગ્યા હે 6:45 વાગ્યા હે. આપણે જો આ ખેતર છે ને જ્યાં થાંભલાની ઓલી બાજુ એ રેડી એમાં પંછી હાંકવાના હતા જા રહ્યા પંછી હાંકવાના હતા, પંછી હાંક નાખ્યા હે. અને આપણે આ vlog છે ને અહીંયા જ પૂરો કરી નાખી મિત્રો, કેમ કે હમણાં કંઈ કામ છે ને કટકે કટકે vlog બનાવો 3-4 દિન હવે, એટલા માટે vlog અહીંયા જ પૂરો કરી નાખી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ vlogમાં.